કયા આઈપીઓમાં કેટલા ચાન્સીસ છે લાગવાના એની આપણે સૌ પહેલાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે નજર પર આવશે તો આપણે છે મમતા મશીનરી, રાઈટ? તો મમતા મશીનરીમાં એક તો આનું જે ગ્રે માર્કેટ પ્રીમિયમ અત્યારે ડબલ છે, 103%, ભરાયો છે ઓલમોસ્ટ 112 ગણો. આજે અપડેટ છે આપણે 2:30 વાગ્યા સુધીનો છે અને ટોટલ 133 ગણો. હવે 112 ગણો છે એટલે સ્વાભાવિક છે કે હજી 2 કલાક બાકી છે, 5 વાગ્યા સુધી ભરી શકાય છે. એટલે કે આમાં ચાન્સીસ છે કે આપણે 120 130 ગણો ચાન્સીસ છે, એટલે કે આપણે 120 કે 130એ એક જણને મમતા મશીનરીમાં આઈપીઓ લાગી શકે છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો આપણે એક ડેમ capital એડવાઇઝર્સ, હા સોરી, સનાતન ટેક્સટાઇલની આપણે વાત કરી લઈએ તો એ જે એની અપડેટ આપણે વાત કરું તો રિટેલમાં 6 ગણો સબસ્ક્રાઇબ થયો છે, જ્યારે ટોટલ આપણને 13.5 ગણો અહીંયાથી સબસ્ક્રિપ્શન જોવા મળ્યું છે. એટલે અહીંયા પણ ચાન્સીસ છે કે રિટેલમાં આપણને 7-8 ગણું અહીંયાથી જોવા મળી શકે છે, એટલે કે 7 કે 8 એક જણ અહીંયાથી આઈપીઓ લાગવાના ચાન્સીસ રિટેલમાં આપણને જોવા મળશે. બીજું નેક્સ્ટ આઈપીઓ આપણે લઈને આવીશું સ્ક્રીન ઉપર. તો નેક્સ્ટ આઈપીઓ આપણે જોઈશું તો ડેમ capital એડવાઇઝર, કે જેમાં રિટેલ પાર્ટિસિપેશન ઓલમોસ્ટ 21 ગણું, એટલે 5 વાગ્યા સુધી એક્સપેક્ટેશન રાખીએ તો અહીં 24-25 ગણું જોવા મળી શકે કે 24-25 એક જણને આપણને ડેમ capital માં આઈપીઓ લાગી શકે છે. ટોટલ સબસ્ક્રિપ્શન આપણને 40 ગણું ઓલમોસ્ટ અત્યાર સુધી 2:30 વાગ્યા સુધી આપણને જોવા મળ્યું છે. બીજું નેક્સ્ટ આઈપીઓ તમને બતાવીશ કે જે નજર આવશે તો ટ્રાન્સરેલ લાઇટિંગ, કે જેમાં રિટેલ સબસ્ક્રિપ્શન આપણને 18 ગણું થયું છે અને ઓવરઓલ સબસ્ક્રિપ્શન આપણને 42.5 એટલે કે 43 ગણું આપણને અહીંથી જોવા મળ્યું છે. એટલે આમાં પણ ચાન્સીસ છે કે 20 કે 22 આપણને એક જણને અહીંયાથી આઈપીઓ ટ્રાન્સરેલ લાઇટિંગમાં જોવા મળી શકે છે. અને નેક્સ્ટ વાત કરવા માંગીશ તો કોન્કોર્ડ લાઇટિંગ, હા કોન્કોર્ડ એન્વાયરો સિસ્ટમ્સ, કે જેમાં રિટેલ પાર્ટિસિપેશન આપણને 4 ગણું અને ટોટલ આપણને 5.5 નજીક આપણને જોવા મળી રહી છે. એટલે આમાં પણ આપણને 5 એક ગણું જોવા મળી શકે, એટલે કે 5 એક જણના આઈપીઓ આપણને કોન્કોર્ડ એન્વાયરો સિસ્ટમમાં લાગી શકે છે. આ 5 આઈપીઓની વાત થઈ કે જે આજે બંધ થવાના છે. હવે બીજા 2 આઈપીઓ છે કે જે ઓલરેડી ચાલુ છે, તેમાં સેનોર્સ ફાર્માસ્યુટિકલ્સ, કે જેનું રિટેલ પાર્ટિસિપેશન આપણને 29 ગણું અને ટોટલ આપણને 10 ગણો છે. તો આવતીકાલ બાકી છે, એટલે કે આજ સુધી જ આમાં ઓલમોસ્ટ આપણને રિટેલ પાર્ટિસિપેશન 30ની નજીક પહોંચતું જોવા મળી રહ્યું છે. નેક્સ્ટ બીજો આઈપીઓ તમને બતાવીશ સ્ક્રીન ઉપર કે જેમાં આપણે નજર કરીશું તે છે યુનિમેક એરો સ્પેસ એન્ડ મેન્યુફેક્ચરિંગ. આ હજી આજે સબસ્ક્રિપ્શન માટે ઓપન થયો છે કે જે આપણને ઓલમોસ્ટ 3.25 ગણો રિટેલમાં અને ઓવરઓલ આપણને 2.5 ગણો અહીંથી સબસ્ક્રિપ્શન થઈ છે અને આ આઈપીઓનું ગ્રે માર્કેટ પ્રીમિયમ પણ સારું એવું બોલાવી રહ્યું છે, ઓલમોસ્ટ 60% આપણને બોલાવી રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે હજી બીજા 2 દિવસ છે, એટલે કે આમાં આપણને સારી એવું રિસ્પોન્સ આપણને આ આઈપીઓમાં જોવા મળી શકે છે. એટલે 5 આઈપીઓ તો બંધ થયા છે, પરંતુ હજુ સામે 3થી 4 આઈપીઓ છે કે જેમાં હજી તમે આવતીકાલે પણ સબસ્ક્રાઇબ કરી શકશો.